બાળકોને સ્પર્શની કેળવણી કેવી રીતે આપવી, સ્પર્શેન્દ્રિય કેળવાય એના માટે કેવા કેવા સાધનોનો ઉપયોગ કરી શકાય, એના માટે ગીજુભાઈએ ઘણા બધા સાધનોનો અહીં ઉપયોગ કરેલો છે. એમાં સ્પર્શમાં પણ સુંવાળું છે, ખરબચડું છે, વજન છે, ચલ સ્પર્શ છે, એવી રીતે ત્રણ વિભાગમાં આપણે વહેંચી શકીએ. એ ઉપરાંત ઠંડુ ગરમ પણ લેવું હોય તો અહીંયા લઈ શકાય છે, જેને આપણે શીતોષ્ણ કહીએ છીએ. સૌથી પહેલાં અહીંયા આપણે સુવાળું અને ખરબચડું એની સંકલ્પના બાળકને કેવી રીતે સમજાવશું એના એક સાધનનું નિદર્શન જોઈએ, સ્પર્શના પાટિયા.
તમને બંનેને મારું નામ આવડે છે? બોલો.
બિંદુબેન.
ઓ, અરે વાહ, હું તમારું નામ બોલું?
બિંદુબેન.
તમારું નામ આરાધ્યાબેન અને તમારું નામ નેત્રરાજભાઈ, સાચું છે? અરે વાહ, તમે મને ઓળખો છો અને હું તમને ઓળખું છું. બહુ સરસ. આજે મારે એક નવું નવું કામ કરાવવું છે તમારી પાસે, કરશો મારી સાથે? અચ્છા, તમારે ગાલ ઉપર આમ હાથ ફેરવો તો કેવું લાગે છે?
લીચું લીચું.
કેવું લાગે છે?
લીચું લીચું.
અચ્છા, અહીંયા હાથ ફેરવો તો કેવું લાગે છે?
ખરબચડું.
ખરબચડું. Very good. તો આજે તમારે સરસ મજાનું મારી સાથે સ્પર્શનું કામ કરવાનું છે. એ તમને ખબર કેમ પડી ભાઈ? તમે આમ હાથ ફેરવો તો ખબર પડે ને કે આ લીસું છે અને આ ખરબચડું છે.
ખરબચડું.
તો હું તમને થોડીક વસ્તુ આપું ને, એને પણ તમારે આમ હાથ ફેરવવાનું છે, બરાબર? હાથ ફેરવીને જોવાનું કે આ સુવાળું છે, લીસું છે કે ખરબચડું છે, બરાબર? જોજો, મારી પાસે સરસ મજાની એક જાદુની થેલી છે. આનું નામ છે ચલ સ્પર્શની થેલી, બરાબર? આમાં જાદુ મંતર છે, હું તમને દેખાડી દઉં છું પેલા. બરાબર ધ્યાનથી જોજો. આ કેવો આકાર છે?
ત્રિકોણ.
લંબચોરસ. કેવો છે?
લંબચોરસ.
તમે બરાબર હાથ ફેરવીને જોઈ લો તો
ખરબચડું.
લંબચોરસ આકાર. આકાર જોવાનો છે અત્યારે, ખરબચડું નથી.
લંબચોરસ.
હા, યાદ રાખજો આકાર. હવે આરાધ્યાબેનને આપો. આરાધ્યાબેન, કેવો આકાર છે? આમ હાથ ફેરવીને જોઈ લો. એમ નહીં ફેરવવાનું, તમારા હાથના આંગળા છે ને એનાથી જુઓ કેવો આકાર છે.
ખરબચડો.
ખરબચડું ને લીસું નથી કરવાનું, આપણે આકાર જોવાનો છે, બરાબર?
ચોરસ.
લંબચોરસ. કેવો આકાર છે?
લંબચોરસ.
ઓકે, હવે આ કેવો આકાર છે જોજો. આ કેવો આકાર છે? નળાકાર. કેવો આકાર છે?
નળાકાર.
બરાબર હાથ ફેરવજો, બરાબર સરખી રીતે, મેં જેમ ફેરવ્યો ને. હા, વેરી ગુડ, બહુ સરસ, વાહ ભાઈ વાહ. બસ એ જ રીતે હવે આરાધ્યાબેન હાથ ફેરવીને જોઈ લે. અહીંયા મૂકતા જજો મારી પાસે.
Very good. અરે વાહ, બહુ સરસ. હજી કંઈક જાદુ મંતર આવે છે અંદરથી. હવે આ કેવો આકાર છે?
ગોળ.
ગોળ. અરે વાહ, બહુ સરસ. ઓળખી જાવ છો બરાબર, પણ હાથ ફેરવવાનો છો, હાથથી ઓળખવાનું છે. જોઈને તો આપણને ખબર પડે જ છે, પણ તમારે સ્પર્શથી હાથ ફેરવીને ઓળખીને કહેવાનું. ગોળ. બહુ સરસ. હવે આરાધ્યાબેનને આપો.
ગોળ.
બરાબર સરખી રીતે હાથ ફેરવીને જોવાનું છો. પછી જાદુ મંતર કરીશું, આંખ ઉપર પટ્ટો બાંધી દઈશ ભાઈ, પછી દેખાશે નહીં. એટલે અત્યારે બરાબર હાથ ફેરવી અને જોઈ લેવાનું. આ કેવો આકાર છે? ત્રિકોણ. કેવો આકાર છે?
ત્રિકોણ.
બહુ સરસ, વાહ ભાઈ વાહ.
મેં તમારા ફોનમાં વિડીયો જોયો હતો, સ્કૂલમાં વિડીયો જોઉં છું.
હા, બહુ સરસ. હવે નેત્રરાજભાઈ તમે બરાબર હાથ ફેરવીને જોઈ લો, પછી આરાધ્યાબેનને આપો. આરાધ્યાબેન બરાબર હાથ ફેરવીને જોજો.
નીચે નીચે.
નહીં, કેવો આકાર છે બેટા? ત્રિકોણ આકાર.
ત્રિકોણ.
કેવો આકાર છે?
ત્રિકોણ.
હવે મારી પાસે બીજો આકાર આવી ગયો છે. આ કેવો આકાર છે? ચોરસ.
ચોરસ.
કેવો આકાર છે?
ચોરસ.
ચોરસ. કેવો આકાર છે?
ચોરસ.
ચોરસ.
મિસા.
બહુ સરસ, વાહ ભાઈ વાહ. તમે સરસ બધા આકાર ઓળખી ગયા છો. હવે છે ને, હવે મારી આંખ ઉપર પટ્ટો બાંધી દઉં છું. જોજો બરાબર, હું મારી આંખ ઉપર પટ્ટો બાંધી દઈશ, મને દેખાશે.
નહીં.
જો પેલા હું બાંધું છું, હું કોઈ દિવસ રડું નહીં, મને આંખ ઉપર પટ્ટો બાંધવો ગમે, બરાબર? પછી તમારી આંખ ઉપર બાંધીશું, પણ આંખ ઉપર પટ્ટો બાંધીને
મિસ, તમારો ચાંદલો દેખાતો હોય.
મારો ચાંદલો નથી દેખાતો, બહુ કરી બોલું લ્યો. હમણાં હું પટ્ટો ખોલી નાખીશ ને એટલે મને દેખાશે. હવે ભાઈ મને કઈ દેખાતું નથી. હવે હું મારા હાથ આમ કરું ને એટલે એકવાર નેત્રરાજભાઈ મારા હાથમાં આપશે અને એકવાર આરાધ્યાબેન આપશે. ઉભા રે ઉભા રે, હું કહું પછી આપજો ભાઈ, પણ હું બરાબર ઓળખી શકું છું કે નહીં કેજો. સાચું છે કે ખોટું એ તમારે કહેવાનું. હવે આપો નેત્રરાજભાઈ મારા હાથમાં. જો હું મારા બરાબર હાથ ફેરવીને જોઉં છું, હવે મને આંખથી દેખાતું નથી ભાઈ, પણ હું હાથથી બરાબર અડીને જોઉં છું. અરે આ તો પેલો ચોરસ આકાર છે, સાચું છે?
હા.
અરે વાહ, હું અહીંયા મૂકી દઉં છું. હવે આરાધ્યાબેન આપશે. એ જોઈ લો બરાબર, પેલા હાથ અડાડીને જોઈ લઉં. અરે આ તો પેલો ત્રિકોણ આકાર છે, સાચું છે?
હા.
એ હવે બીજો આપજો. એ જોઉં છું ભારે જો ભાઈ. હા, આ તો પેલું ગોળ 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 બગીચા જેવું ગોળ છે, ગોળ છે.
હા.
એ જો ઉભા રહેજો ભાઈ, આ તો ઓલા ગોળ જેવું છે પણ થોડુંક લાંબુ છે. આ તો પેલો નળાકાર છે ભાઈ, સાચું છે?
હા. તમારી વારી.
હા તો આપી દો મારા હાથમાં. એ ઉભા રહેજો, બરાબર હાથ ફેરવી લો. આ તો પેલું લંબચોરસ છે ભાઈ.
ઈ જ્ઞાન હતું 20.
ઓકે, મારું સાચું પડ્યું કે ખોટું તો મને કયો.
સાચું.
સાચું છે. હવે બાકી છે? પૂરા થઈ ગયા બધા?
હા.
તો હવે હું પટ્ટો ખોલી નાખું?
હા.
ઓકે,
1 2 3 4 5 5 છે.
પાંચ છે. સાચું હતું મારું?
હા. 2 3 4 5.
ચલો હવે કોણ બહાદુર છે? કોણ બહાદુર છે? કોને આંખ ઉપર પટ્ટો બાંધે? આરાધ્યાબેનને. ચાલો ઉભા રહેજો, ઉભા રહેજો. અડકો દડકો દહીં દડુકો પીલું પાકી શ્રાવણ ગાજે ઉર મો ધતુરાનો દોડો ફૂલ સાકર શેરડી ખાય જા ખજૂર. તમારો વારો આવ્યો. નેત્રરાજભાઈ બહાદુર છો, બાંધવા દે છે આંખ ઉપર પટ્ટો. નેત્રરાજભાઈ બે હાથ આમ કરો, દેખાતું નથી ને તમને? હવે હું તમારા હાથમાં કંઈક આપું છું, ઓળખીને મને કહેવાનું છે કે કેવો આકાર છે.
ત્રિકોણ.
બરાબર હાથ ફેરવો.
ત્રિકોણ.
ત્રિકોણ તો નથી ભાઈ, સરસ રીતે હાથ ફેરવો.
ત્રિકોણ તો આ છે.
આપણે નહીં બોલવાનું, આપણે નહીં બોલવાનું, એમને ઓળખવાનું છે.
લંબચોરસ.
લંબચોરસ પણ નથી, સરસ રીતે હાથ ફેરવો હજી. બરાબર ધ્યાનથી હાથ ફેરવો, આમ ધીમે ધીમે ફેરવવાનું નથી. આમ હાથ ફેરવો તો તમને ખબર પડે કે બધી બાજુ આ રીતે એક સરખું હોય તો કેવું કહેવાય?
લાલ.
ના, ગોળ છે, ચોરસ છે, લંબચોરસ છે, ત્રિકોણ છે, કેવું છે?
લંબચોરસ.
લંબચોરસ તો નથી. જો હું તમારા હાથમાં લંબચોરસ આપું, જો લંબચોરસ આવું છે, હાથ ફેરવો તો એ લંબચોરસ છે.
લંબચોરસ.
હવે આ જુઓ તો આ એની જેવું છે?
હા.
ના, એની જેવું તો નથી. બરાબર જુઓ તો સરખી રીતે.
આ તો ઓલું છે.
ઓલું કયું પણ? ગોળ છે, ત્રિકોણ છે, ચોરસ છે, ઓલું કયું પણ?
ચોરસ.
હા, વેરી ગુડ, બહુ સરસ, વાહ ભાઈ વાહ. હવે હાથ આમ કરો, હવે ઓળખજો બરાબર હો.
ત્રિકોણ.
અરે વાહ, વેરી ગુડ, બહુ સરસ.
ગોળ.
અરે વાહ, નેત્રરાજભાઈ તો ફટાફટ ઓળખી દેજો ભાઈ. હાથ રાખવાનો તરત જ ભાઈ.
ગોળ.
ગોળ નહીં. બીજો આકાર કેવો કીધો તમે?
લંબચોરસ. લંબચોરસ.
લંબચોરસ પણ નહીં. એક ગોળ હતું ને એક નળાકાર હતું. કયું હતું?
નળાકાર.
હા, યાદ રાખવાનો શબ્દ નવો છે એટલે મને ખબર છે તમને તકલીફ પડે ભાઈ.
શેરડી વાળો.
કેવું છે?
લંબ.
લોંગની લંબચોરસ.
લંબચોરસ.
હા, યાદ રાખવાનો શબ્દ યાદ રાખવાનો બરાબર. ઉભા રહો, ખોલી દઉં છું. ચલો હવે તમને ખોલી, ઉભા રહો, ઉભા રહો, હું ખોલી દઉં બેટા. ચાલો હવે આરાધ્યાબેન નો વારો છે. જો નેત્રરાજભાઈ બહાદુર છો, એને પાટકો બાંધ્યો ને આંખ ઉપર તો પણ રડ્યા નથી. ચાલો આરાધ્યાબેન, હવે તમારી આંખ ઉપર મેં પટ્ટો બાંધી દીધો છે. હવે તમે બે હાથ આમ આગળ કરો, તમને હાથમાં આપું છું, ઓળખીને મને કહેવાનું છે કેવો આકાર છે.
ચોરસ.
બહુ સરસ, વેરી ગુડ આરાધ્યાબેન. હાથ લાવો.
લંબચોરસ.
નહીં, બરાબર હાથ ફેરવો બેટા.
ત્રિકોણ.
હા, બરાબર હાથ ફેરવવાનો તો જ ખ્યાલ આવે. સરખી રીતે હાથ ફેરવો, આમ ગોળ ગોળ નહીં ફેરવો, એના હાથ ફેરવો તમારા આંગળાથી બરાબર જુઓ સરખી રીતે.
ગોળ.
હા, ગોળ, વેરી ગુડ, શાબાશ.
ગોળ.
લાવો હાથ.
ચોરસ.
નહીં, ચોરસ નથી, ત્રિકોણ પણ નથી.
ત્રિકોણ. લંબચોરસ.
હા, બરાબર જોઈને, ગમે એમ નહીં બોલવાનું, ઓળખવાનું બરાબર હો ભાઈ.
લક્ષ્મી.
હા, એ મને ખબર છે, નવો શબ્દ છે એટલે નળાકાર છે. કયો આકાર છે?
નળાકાર.
નળાકાર. બહુ સરસ. ચાલો હવે આમાં જાદુ કરવાનું છે. શું જાદુ કરવાનું ખબર છે? મારી પાસે આવા બીજા આકાર પણ છે. જો જો બે ચોરસ છે, બે નળાકાર છે, બે લંબચોરસ છે. આ રીતે બેન સરસ બેસી જાઓ પલોઠી વાળી મારા દીકરા. બે ત્રિકોણ છે અને બે ગોળ છે. હવે શું કરવાનું? જાદુ મંતર કરવાની, બે બે ની જોડી કરવાની, બરાબર? હું કરીને બતાવું પેલા, હું તમને કરીને બતાવું, પછી તમારે બંને કરવાની. ઓકે, વેરી ગુડ, બહુ સરસ, વાહ ભાઈ વાહ.
કે ગેમ ખાવા દે.
હું શીખવાડીશ તમારા દીકરાઓને, આપણે શીખવા માટે તો બેઠા છીએ, બરાબર? હવે આપણે બધા પેલા ભેગા કરી દેશું. બધા ભેગા કરી દઉં છું અહીંયા. હવે મને એક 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 આપજો. એ આ તો પેલું ગોળ છે, ગોળ ગોળ હું અહીંયા મૂકી દઉં ભાઈ. આ ત્રિકોણ છે, આ ગોળ, આ ત્રિકોણ.
તે ગોળો નિયમ મને આપી દે.
એ આ તો બીજું ગોળ આવ્યું. જો હું આ બેને ભાઈબંધ બનાવી દઉં છું. આ બેની જોડી ગોઠવી દીધી મેં. આ બે ભાઈબંધ બની ગયા.
એ ઉભા રહેજો, પેલા હું બરાબર હાથ ફેરવીને જોઈ લઉં.
એક નથી.
નેત્રરથભાઈ અહીંયા ધ્યાન દેજો. આરાધ્યાબેન, એ આ તો બે ત્રિકોણની જોડી થઈ ગઈ. અવાજ નથી કરવાનો એનો, મને એક આપવાનું છે. આરાધ્યાબેન નીચે મૂકી દો બેટા, નીચે મૂકી દો ને દીકરા. આ તો લંબચોરસ છે ભાઈ.
એક બે
એ બરાબર હાથ ફેરવી દો, ઉભા રહ્યો પેલા.
ઉતારી દેવાના.
આરાધ્યાબેન અહીંયા ધ્યાન દેજો, આ ચોરસ છે ભાઈ.
બે.
અહીંયા ધ્યાન. આરાધ્યાબેન એને નીચે મૂકી દો તો બેટા. આરાધ્યાને નેત્રરથ બંને નીચે મૂકી દે ને અહીંયા ધ્યાન દે. આ તો હું ભૂલી ગઈ. લે, કયું કીધું તું મેં તમને? કેવો આકાર? નળાકાર. કેવો આકાર કીધો તો?
નળાકાર.
કેવો આકાર કીધો તો?
નળાકાર.
યાદ રાખજો, હવે ભૂલાવું ન જોઈએ ભાઈ.
મિસાલ.
ઉભા રહેજો. હા, તો બીજો નળાકાર આવ્યો. ઉભા રહ્યો, એ બેયની જોડી કરીને અહીંયા મૂકી દો.
હું નહીં આપું.
હા, આ બંનેની જોડી થઈ ગયો મારે અહીંયા.
હાલો મિસ.
એ આ છે ને ભાઈ
અમને બોલ્યા હતા એ છેલ્લે.
લંબચોરસ છે, લંબચોરસ. સાચું છે?
આ
ઉભા રહેજો, અહીંયા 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 મૂકી દઉં છું. હમણાં મારે જોડી બનાવવાની છે ભાઈ.
બે ઉભરી ઉભરી.
લાવો એક મને આપો.
મારે બે સેવા.
હવે આ લંબચોરસની જોડી બની ગઈ ભાઈ અહીંયા.
ઓકે મિસ.
સાચું છે?
આ
લાવો લ્યો,
ત્રિકોણ.
જોડી થઈ ગઈ. પછી એને લેવાના નહીં હો, એને ત્યાં ત્યાં રહેવા દેવાના. લાવો બીજું આપો ચોરસ.
બીજો નથી.
અહીંયા મૂકી દીધા. અરે વાહ, હવે બધાની જોડી બની ગઈ.
આ
તો આવું કામ કોણ કરશે? કે આપણે જોઈએ આરાધ્યાબેન બહાદુર છે કે નહીં. બરાબર? આરાધ્યાબેન હવે તમને આપું છું. તમને દેખાતું નથી ને? તમારે જોડી કરવાની છો.
ના.
હા, જોડી કરવાની છે. બરાબર હાથ ફેરવજો. ઉભા રહેજો, બોલતા જ નહીં આપણે.
ચોરસ.
બરાબર ધ્યાનથી જો, હાથ ફેરવો સરખી રીતે.
ત્રિકોણ.
હા, હવે ત્રિકોણને તમે અહીંયા મૂકી દો એક બાજુ, તમારે હમણાં જોડી બનાવવાની છે. યાદ રાખજો તમે ત્રિકોણ ક્યાં મૂક્યું. આરાધ્યાબેન બરાબર હાથ ફેરવો સરખી રીતે.
લંબચોરસ. ચોરસ.
હા, ચોરસ ક્યાં મૂકો છો? બસ યાદ રાખજો.
કયો આકાર કીધું તું મેં હમણાં?
લંબચોરસ.
ના, લંબચોરસ નથી કીધું, યાદ રાખો.
નળાકાર. નળાકાર.
હા, વેરી ગુડ.
ગોળ.
હા, અહીંયા મૂકી દો. ચાલો, હવે તમારે જોડી બનાવવાની છે.
ચોરસ.
હા, ચોરસ જ્યાં હાથ ફેરવીને. હા, વેરી. એ નથી દેવાનું, દીધેલું નહીં દેવાનું, ન દીધું હોય ને એમાંથી જ દેવાનું, બરાબર? હા, Very good.
ગોળ. અરે ગોળ નહીં.
કયું છે? હમણાં બોલ્યા હતા.
નળાકાર. નળાકાર.
હા હા, વેરી ગુડ. ચાલો, બહુ સરસ,
ગોળ.
બહુ સરસ, વાહ ભાઈ વાહ. એ નહીં દેવાનું, એ દઈ દીધું, એની જોડી કરી લીધી, જોડી કરી એમાંથી નહીં લેવાનું, જે બાકી હોય ને એ દેવાનું, બરાબર?
બાકી છે.
હા, એ બાકી, બરાબર.
લંબચોરસ.
હાથ ફેરવીને જોવો જોઈએ.
ત્રિકોણ.
હા, વેરી ગુડ.
ચોરસ.
નહીં, ચોરસ નથી ભાઈ.
લંબચોરસ.
હા, વેરી ગુડ, શાબાશ, બહુ સરસ, વાહ ભાઈ વાહ. તમને બંનેને કામ કરવાની મજા આવી? ગમ્યું? તો હવે ઘરે તમે આવું કામ કરશો બંને જણા? બહુ સરસ. તો મજા આવી તો બે હાથ ઊંચા કરીને આનંદ વ્યક્ત કરી દો. Very good. આપણે ચલ સ્પર્શની થેલીમાં જુદા જુદા આકારોનું કામ જોયું. આ જ રીતે જુદા જુદા ફળ, જુદા જુદા શાકભાજી, વિશેષ રમત માટે જુદી જુદી બધી વસ્તુઓ લઈ અને તમે ચલ સ્પર્શનું કામ કરાવી શકો છો. સ્પર્શમાં બીજું પણ એક કામ થાય છે, એના માટે અહીંયા મારી પાસે ગરમ અને ઠંડુ પાણી છે, જેના દ્વારા પણ બાળકોને સ્પર્શનો ખ્યાલ આપી શકાય છે.